કાલે કાકો મને લાફોટ મારી ગયો, પણ આજે એનો બદલો લેવો જ પડે. મારો લાલાને બોલાવા દે આજ તો. આજે પાર્ટી કરીને બધાને બોલાવા દે. હલો, અરે લાલા, કયું આઈ જાય આપડે અડ્ડા, પાર્ટી રાશી આજ તો. હવ હવ, બધું જ તું આય ને, કરીએ કરીએ સેટિંગ, જલ્દી હેડ. હવ હવ હવ, તું આઈ જા હેડ. લાલાને તો ફોન મારી દીધી હે, આવતો જ મારો પાછો ખાસ જીગરી. અરે લાલા, જીગરી થઈ તું યાર. કાલે તારી મોટી મોટી હાકીને હમણાં કઈ ઝલક પડી જા. હું મને એકલો એકલો કઈ જેલો એમ ને. તું હું કહેતો?
હા.
કાલે કાકો મને લાફોટ મારી ગયો.
મારે આપણે એમના કાકાને ઉડાડી નાખાય.
આપણે સમાધાન કરવા જેલા, પણ કાકો વધારાનું કરી દે છે. આમાં આજે મારથી સહન થાય એમ નહીં, કારણ કે હોર ઉઠી જે ગાલ પર. આમાં મને સહન થાય એમ નહીં. તું એક કોમ કર, આપણા જે મિત્રો હોય ને આપણા ફ્રેન્ડ સર્કલમાં બધાને બોલાય, પેલા રાશી આપણે પાર્ટી, પછી બધું આગળ પ્રોગ્રામ કરીએ.
પછી ઉડાડી નાખીએ કા?
તું એક કોમ કર, પેલા માણસોને બોલાવી લે અને આ તને પૈસા આલો, હું હોટલ લઈ લઈએ દેશી.
એક બે બે.
એટલે બહુ થઈ ગયું આટલું તો, પછી મંગાવીએ પછી રાગી રાગી.
થઈ જાય.
આપનું લાવજે.
માપનું કશું ખૂબ.
હવ, ચોખ્ખું ની કંટ્રોલ જ લાવજે. પાવ વધારે પીને બોડું બોડું ફાડને છે તું પાવ આ કાકો હ માથા પડે.
માથા પડે નહીં પાહો.
એટલે તું એક કામ કર, લઈ આય અને માણસોને ફોન મારીને બોલાવી લે, એટલે આવી જાય.
હા, સારું વાત તો બોલાય ખરા, પણ પીવા બીવા તો લાય ખરા.
એવું એમ?
હવે પેલે કાકા ભત્રીજા લડાઈ થઈ ને ભત્રીજાને મારી ગયા કાકો.
એવું એમ?
એટલે આપડે ભત્રીજો બોલાય, ભત્રીજા કન બેસી જાવ, શું કે જોઈએ.
ઓ લાલજી, ધનજી, ઓ આવો આવો કાળુજી, બેહો બેહો.
ઓ ચમનું થયું ભત્રીજા?
ઓ ફાટી બાટી ના જાય.
પાર્ટી રાખી આજે આપડે.
એવું એમ?
હવ, આ તો
ચમ બહુ દાડા પાર્ટી હતી?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ફૂલ માહોલ ગરમ હ.
એવું એમ? ચમનો ગરમ થયો માહોલ?
માહોલ ગરમ એમાં એમ થઈ ગયો ને, કાલે તમે હતા નહીં, નકર પાછા તમે વધારાનું કરો. એટલે હું આજે કાકાનો અમારે થોડું કરી નાખવાનું એટલે હો, એટલે આજે ને આપણે પેલા પીએ, હજુ ખૂટે તો મંગાવું હું બી.
કાકાને. હા, બરાબર.
પૈસા તો આપણી જોડે બહુ હી, એક વીઘું તો હજ, બીજું તો ફૂચી ખાઈ જાય એમ કહેતો.
હા હા,
એ પાછું આજુ કહેતો કાકો, પણ આ તો આપણે બુશ
બાપુ બી ગુનારે ચાલે.
બસ, પણ આજે ને કાકાનું કરી નાખવાનું.
આપણે પેલી થાર તો લાવવાની ને.
એ તો કરીએ પછી, થોડું થોડું માલીએ, પછી મંગાવીએ બીજું.
આ પછી તોડવી છે.
તમે કાકાને મારવાનું?
એ તમે બે વાવી હશી લો, મારે થોડું વધારે જોઈએ પાછું.
અબે લો તમારો.
અરે લાલજી, કંટ્રોલ કીધેલું યાર, બહુ કડક પડે હાથ. બાઇટિંગ નહીં લાય. અલે યાર,
અરે
લા લા લા, આયરી ભાઈ, આ આયરી.
બાઇટિંગ આરા કહું રાખવું તો બાઇટિંગ લઈને આવ્યો.
અરે
તારો વટ છે તમારો તો બાઇટિંગ જોઈએ છે એમ ને.
જોઈએ જ ના એના વગર મજા ના આવે.
એક બીજો મી માલ લઉં પછી આપણે કરીએ.
હા,
મજરો મજરો હો ભાઈ,
કેવું ભત્રીજા જેવું લાગે.
બહુ કડક.
બઢિયા લાગે તો આમ માહોલ ખરાબ.
હા,
બાઇટિંગ લાવો ને થોડી.
હા, નહીં પીવે. હા, મતલબ
ઓશો મન તો યાર ગેના એમ થાય.
મળી લાયો.
લો લો, કાકા જ પાડી જ દેવાનો. લો
લો.
તમે મારો થોડુંક, મારે વગર મજા નહીં આવે. કાકાને છોડવાનું જ નહીં. આ પાર્ટી આપણા તરફથી પહેલા, હા, અને પછી ને એવું પછી પતા પછી રાખીએ.
લો, કાકાને અડધો નહીં પૂરો જ કરી દેવાનો, બરાબર? આ મગજમારી જ જાય.
પૂરો નહીં કરવો, હાથ પગ બાજ નશે ખાલી. એટલે પોણી વારવા તો ના આવે ને.
હા,
પૂરો ભાગ ને તો પાવ કે ભત્રીજો ઘરનો કરીને આમ કરી નાખી.
હા, આપણે
એટલે હાથ પગ જ ભાગવાના આપડે.
મોટા મોટા કાલે લેવાની કે ભાઈ બાકી છે.
ખેંચ મોટર ખેંચ લઈએ, ખેંચ લઈએ મોટર અબી
ના, હમણાં તો આપણે જ લઈ લેવાની, બધું આપણે જ લઈ લેવાનું.
આ તોડી નાખે
પાસે ને.
કાકાને ખાટલામાં પાડી દઈએ પછી બધું આપણું છે.
બતાવાની.
કાકો જો ડહરાતો ડહરાતો આવવાનો. પછી તમે પીવો હેડો
જમો હાથ તોડી, ડાબો પગ તોડી,
બસ. આજે મને ના મને લાગે ને થઈ જાય બધા, કારણ કે હું દોઢ સાચી હું મારા બોડા બોડા ભરવા છે.
એક એક અલગ અલગ તોડી નાખે.
એક કામ કરો, મારો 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 ના મેં યાર.
અરે અલા, મારા તો આજે આપડે પાછું પડવાનું નહીં. ભત્રીજા બેઠેલો કાકો આજે.
હા તો માલ ડેરા બહારની યાર. કાકા સુણવા નહીં આવો.
આજે બુક્કા.
આ ભાઈ થઈ ગયો આપણો તો.
હા
હવે તો પછી આવ.
બાર ભાઈ થઈ ગયો આમાં.
હવે ત્યાં આપણને
હા, એક જ આમાંથી વાગે આમાં, પછી આપણું ક્લાસ નહીં. મારા કોણું ચો હાલે દેખાતું નહીં.
પણ
બધા થઈ ગયું કેમ લાગે.
ના ના, કાલા લાલા લાલા મને વધારે થઈ ગયું છે.
નવે ભૂલી ગયા એટલા.
એટલે હું મોટા મને જ કીધું, મને ને વધારે થઈ જાય.
ભૂલી. હા, બાઇટિંગ લો તમે.
આમ ના જોઈએ તો પેલા જ બેગમાં જોઈએ પાર્ટી કાપડ નહીં આવે
કોણ કરું મેં
એમ બોડી મેલ દે.
બોધી.
હા, આ તું કંટ્રોલ કીધેલું પણ આજે ને કાકા
સારું સારું, લો એક મારવા
આજે સોખાનો સોખો ને દોણાનું શાંતિ રાખ પિયા દે
આટલું. આજે કાકા તર્યો જુદો કરી નાખે મારલો.
મેલ દે પછી પછી કાકાને છોટી ના આવીને
મને. આવું મને એવું ઘર દે ને તો પછી મજા નહીં આવે.
બધે બી પછી પછી
બધી મને આમ થોડુંક થઈ ગયું છે. જો આજે ને કાકાને ગમે તે થાય, કાચી આવે તોય શાંતિ રાખો.
કાકાને એકવાર લઈ પાડી. હા હા હા, ઉભરે લે, ઉભરે લે.
રે લેવા કાકા કન જવાનો હવે.
શાંતિ રાખ, ગમે તે થાય આજે કાકાને છોડવાનો નહીં.
અરે
હા, પોટલી બોલો તમે.
માથું બાથું નહીં, ખાલી ટોટ દે તોડવા નહીં આપણે.
લે ઊભા રહો.
ચિયો ડાબો ભાગવાનો જમણો
ડાબો ભાગવાનો.
ડાવો બાવો તોડવાનું છે, ઊભા થો.
ડાબો ભાગવાનો.
શાંતિ રાખ ને, વાત કરવા દે મને.
હા, ના ના, ઊભું થાવ, ઊભા થો.
ચાલજી, આજે ભત્રીજો ફૂલ ફોર્મમાં હમ.
હા, હું બેઠા હું
જી પા કાકો
લાલો હોય ટેન્શન લો.
હે બરાબર, એક આપણો માણસ મોકલ લે, પછી
આવ કાકો જી પા
ફોન વાળી ફોન નહીં મારવો.
આગળ વાત. ફોન નહીં મારો, સીધા છૂટી જવાનું આપણે,
હા હા, અહીં બોલાવી લો કાકા.
કાકા નહીં બોલાય.
સીધા છૂટી જવાનું.
હા, નહીં પીવી પોટલી બોટલી તેલવાની નહીં પીવી.
શાંતિ રાખતું, પૈસા લે હી.
પૈસા લેવા લડાઈ કરવાની આપડે.
લડાઈ કરવાની, આજે છોડવાનો નહીં.
કાકા ભત્રીજા, કાકા નહીં બોલાવી લે.
ગયો લે.
અહીં બોલાવી લઈએ, અહીં નહીં આવે, મને ખબર નહીં.
હા, એને દે ભાજ નાખીએ. ફોન તો કરી દે એકવાર.
કાલે અહીંથી પગ અહીં નતો
આવા કે નહીં આવે?
આ જમીનમાં
મેલ દો,
હા,
પગ નહીં મેલા.
આજે નહીં આવે આગળ.
હા, બોલાવી લે નહીં ભાઈ, નક્કી આપણે મેં લે તો પાછો.
અરે પણ એ નહીં આવે, એની જમીનમાં નહીં નીકળે.
કરીએ ફોન, ફોન કરીએ, શાંતિ રાખ.
ફોન ચાલે.
દેખાતું નહીં લે.
હવે મારે પેન્ટ નીકળી જાય. આ શું કહેવાય?
કટમાં
રમવા મને અલે મને કાકો આલે, અલે મને આલે રમવા લે.
લાઈ લે, મને આલે કાકો, મને આલે તા ફોન તા લાઈને લાઈ લે, ફોન તૂટી જવા લે.
આલે અయ్યા
કાકાના મન પાણી ખેતરમાં પાણી વારતો હોય ને ઈ જ દબાઈ દેવાનું.
હા તો
પેલા જઈએ તો ખરા જોવા.
જોન ટાઈમ ટાઈમ લે ખબર
મારી વાત પર તું પકડ, મન મનથી હાથું નહીં કરતું, શાંતિ રાખ. થોડું વધારે પી આલી દે, આવો થોડું વધારે પી ગયો હું.
ના. એક વાગે ને એક ના 18.
લે પેડો જે માળા કાકા માળા માળા જે કાકા
અલે
પકડ્યું ને તો વઢાડા નહીં હાલ દે વઢાડાનું પીવા રે વાટું નહીં કરતું કા.
બની ગયા. કાકાના બૈડા ફાડવાના, આપણા ના ફાટી જાય.
ઓમાં પણ નારના કાકાના પાડી દઈએ પાટિયા રોણા રંગીરા મારા NAVGA મોના માફિયા તો ખતરનાક
શાબાશ બેટા.
અરે ના ગોઠા ભત્રીજો આજે
ના કોટ મારો લાલો મારો વાલો. એ એ
માલી
કહીએ તારે
કાકાના સાપલિયા કહીયો કાકુ,
તારે કાકુ કહીએ બોલાય
ખેતરમાં પાઈ વાળા.
કાકા બોલાય, કાકા બોલાય, બોલાય કાકા, બોલાય કાકા, બોલાય, બોલાય કાકા,
બોલાય ને પજર લાગે
અલે કાકા લે કઈ હું લે.
ફોન ફોન કાકા.
અલે કાકા લે, પેલા આપણા
હું લેવો કરા પાડો લે.
ઘરનો પેલો નાગો નાંગા આવ્યો, પેલો ખેપાટ, એના
Navga ખેપટજી
ખેપટ્ટી આયો હો.
ભાઈ બંધો ને લડવા આવ્યો આપણી જોડે.
આ કાલે ભૂલી ગયો, માર પડેલો તો આય પાહો આજે આયો હો.
ફરીને આવ્યો, માર ખાન થયો હતી.
અને ફોન કઈ મેલ્યો? ફોન ના મારે પણ ફોન મારો કઈ હે?
ઈ પટી ગયો ઉતારમાં.
લઈ લીધો.
હોવ,
મારા હા વાળા કાલે મારેલો તો અહીંયા આજે પાહો આયો હો. લેડો કઈ હેડો, આજે તો એનો મેલવો જ નહીં.
આ પેલો રેતો હેડો.
ફૂલ દારૂ મંગાયો
અરે બંગા આજે આવે જ છે.
દારૂ આજ તો આપણે બને એટલે મારા દારૂ પીવો
આપ લાલા દારૂ બોટલ લાવી છે, બોટલ લાય. અલે ખાઈ તમ જાવ અગલો રે
અલે
આ બોટલ
અગલો રે. લે થોડુંક તો પીવું જ પડે. મને મજા નહીં આવે, ઉતરી ગયું આ વાત એમને વાત.
મને આવશે થોડુંક.
ભત્રીજા, આજે કાકાના આજે ટોટિયા ચાર પાઈ નાખીએ.
ના લાલો ચારે ચાર પાંચ નથી.
હા,
કોનમાં સંભળાવું ના જોઈએ, ના ઓશમાં સંભળાવું ના જોઈએ અને કોનમાં દેખાવું ના જોઈએ.
ખાવું ના જોઈએ.
આજે એવું જ કરવાનું.
નહીં સરતો.
ના
તારા પગ માથે મેલે, માથે પગ મેલે, હું
તું જ્યાદા દારૂ મત પી, વરના સડ જાએગી તર ના તો કાકાને તો પછી કરવાનું.
કાકી જગ્યાએ કાકી કોણ થઈ ગયા બધું.
તારો કાકીની નહીં, આજે કાકાની દીધા પાડવાની. આ જ્યોતિ ચમ નહીં આવ્યો?
કાકો બી છે એવું લાગે મને.
કાકો ચમ નહીં આવ્યો?
કાકો બી છે એવું લાગે.
અરે બાપુ, બાપુ ને આપડે મોણસ જ કોણ હી? ભત્રીજો એટલે ડોન.
આજે પેલા શિયો કીધું હે ને તો આ પેલા લેના આયા.
રામ રામ આયા હી. આ તો થાપો લે ને તો ખીચડી નાખવું આમ.
આજે મને લાગતો નહીં કાકો આવે. આવવાનો નહીં કાકો આજે પાછો.
આવા દે ને તું કાકા ટોટિયા તોડવાના. બાપુ ઊભો થઈ જજો પાછા.
કાકો આવે જ નહીં આજે.
ઓખર નહીં હો. ઓખર લાલો.
ના સડે તો.
લાલો, એવું કહેતો આજે ને પૈસા તો પીવાનું તો ફૂલ મંગાવું મેં. આજે સોખો ને દરિયો ને પરિયો બધું છૂટું પાડી દેવાનું. મારા નહીં સાલ જ નહીં. કાકો તો આજે લે. કાકો તમ નહીં આવ્યો.
અરે કાકો બી છે એવું લાગે. આવા ફતે આવા આવા.
કાકો ચમ દેખાતો નહીં.
જો, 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 દેખાય.
આજે તો ભત્રીજાનું બહુ વધી ગયું એટલે આજે એના હવે હારો હાવ ભાઈબંધો જોડે જઈને નાગો થઈ ગયો. ઘેર જતો રહ્યો તું? ઘેર જતો રહ્યો? અને એમ ના રમતો. ક્યાં તો ના ઘેર જઈને કોઈને.
ફોન મારવા દે.
હારા હારો મારો.
હલો.
હે?